દોસ્તો, આજના વિડીયોની અંદર હું આપ સૌને મહત્ત્વની એક બાબત જણાવવાનો છું કે કોઈ પણ દીકરી છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ છે, તેમની દીકરીના મેરેજ થઈ ગયા હોય, એટલે કે લગ્ન થઈ ગયા હોય અને હવે તે તેના સાસરિયામાં હોય, તો તેના સાસરિયામાં હોય અને તેના રેશન કાર્ડમાં તેમને નામ ચડાવવું હોય, એટલે કે તેમના પતિનું નામ જે રેશન કાર્ડમાં ચાલે છે તે રેશન કાર્ડમાં તેમની પત્નીનું નામ ચડાવવું છે, તો તેમનું નામ કેવી રીતે આપણે ચડાવવાની પ્રોસેસ કરવી પડે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપ સૌને જણાવું. તો સૌથી પહેલાં શું કરવાનું રહેશે કે જે દીકરી છે તેમનું નામ જે તેમના ગામડે ચાલે છે, એટલે કે તેમના પિયરિયામાં તેમનું નામ જ્યાં ચાલે છે તે રેશન કાર્ડની અંદરથી તેમને લાગુ તાલુકો કે જિલ્લો પડતો હોય ત્યાંની મામલતદાર કચેરીએ જઈ અને તેમાં પુરવઠા શાખા વિભાગ હોય ત્યાં પુરવઠા શાખાની મુલાકાત લઈ અને ત્યાં નામ કમીનું એક ફોર્મ ભરવાનું રહેશે. જે નામ કમીનું ફોર્મ ભર્યા બાદ આપે શું કરવાનું છે, ત્યાંના જે અધિકારી હોય તેમની સાથે સબમિટ કરવાનું છે રેશન કાર્ડ અને પ્લસ તેમાં 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ લગાવી અને તે ફોર્મ ભરી અને ત્યાંના અધિકારીને આપી દેવાનું છે. તે અધિકારી તમને સમય આપશે કે તમે આ તારીખે દાખલો લઈ જાજો, ત્યાંથી તમને નામ કમીનો દાખલો આપવામાં આવે, એટલે કે રેશન કાર્ડમાંથી નામ કમી થઈ ગયાનો દાખલો આપવામાં આવે. અને સાથે સાથે દોસ્તો, તમારે નામ કમી કરવું હોય તો તમારે મેરેજ સર્ટી પણ આપવાનું રહેશે. આટલી વસ્તુ તમે આપી દો દોસ્તો, એટલે તમને જે તારીખ આપે તે તારીખે જઈ અને તમારે તે દાખલો છે તે લઈ આવવાનો છે અને તે નામ કમીનો દાખલો છે તે તમારે તમારા દીકરીના સાસરિયામાં પહોંચાડી દેવાનો છે, જ્યાં તેમના પતિ છે તે તેમની પોતાની સહીથી કે તેમના સસરા હોય કે તેમના સાસુ હોય તે તેમની પોતાની સહીથી તેમની જે પુત્રવધુ છે કે તે પતિ છે તેમની પત્નીનું નામ છે તે તેના રેશન કાર્ડમાં દાખલ કરાવી શકે છે, જેની સાથે તેમને નામ દાખલ કરવાનું ફોર્મ ભરવાનું રહેશે. જેવી રીતે અહીં પ્રોસેસ કરી નામ કમી કરવાની તેવી રીતે ત્યાં નામ દાખલ કરવાની પ્રોસેસ કરવાની રહેશે. સાથે તેમનું આધાર કાર્ડ આપવાનું રહેશે, પ્લસ તેમને મેરેજ સર્ટી પણ આપવાનું રહેશે. આટલી વસ્તુ આપી દીધા બાદ દોસ્તો, તેમનું નામ છે તે તેમના સાસરિયાના રેશન કાર્ડની અંદર દાખલ થઈ જશે. તો આશા કરું છું કે નાનકડી એવી ઇન્ફોર્મેશન પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.